નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શન માટે ખાસ જાણવા જોગ. તો મિત્રો, 1 જુલાઈથી પેન્શન નિયમિત મેળવવા માટે દરેક પેન્શનને મિત્રો આ બાબતેનું ખાસ ખાસ ધ્યાન રાખવું પડશે. મિત્રો, જાણો છો કે આ મહિનાની છેલ્લી તારીખ છે 30 જૂન. આવતો મહિનો જુલાઈ મહિનો છે. તે જુલાઈ મહિનાથી પેન્શન ધારકો માટે નવા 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 અપડેટ લઈને આવે છું. તો તમે પેન્શન ધારક છો તો આજનો આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. સૌપ્રથમ વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. સાથે સાથે તમે પેન્શન ધારક છો તો દર મહિને પેન્શન મળે છે. તો મિત્રો, આ દર મહિને આજે છે છેલ્લી તારીખ છે. આપણે દર મહિને છેલ્લી તારીખ વીડિયો પર જાણ કરીએ છીએ તમને તે મને પેન્શન કેટલું મળશે. એટલે મિત્રો, જૂન મહિના પેન્શન તમને કેટલું મળશે એને વીડિયો બનાવેલો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ ડીએ વધારો. કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એક મોટું અપડેટ બહાર આવ્યું છે. કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4% વધારો સાથે પગારમાં મોટો વધારો થશે. કેન્દ્રીય કર્મચારી માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આનાથી કર્મચારીઓને તેમનો વાસ્તવિક પગાર મળશે. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ છેલ્લા મોંઘવારી ભથ્થું મળવા જઈ રહ્યું છે. જુલાઈ 2025થી આવવાનું છે અને નવું મોંઘવારી ભથ્થું જુલાઈ 2025થી જ લાગુ થવાનું છે. નવા મોંઘવારી ભથ્થું પગાર વધારાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોટો ફાયદો થવાનો છે. આ અંગે કેટલા આંકડા પણ બહાર આવ્યા છે. તો ચાલો જાણીએ કર્મચારીઓના પગારમાં કેટલો વધારો કરવામાં આવશે. છેલ્લે મોંઘવારી ભથ્થું ક્યારે વધારવામાં આવ્યું હતું? મિત્રો, કર્મચારી માટે છેલ્લે મોંઘવારી ભથ્થું જાન્યુઆરી 2025થી લાગુ થશે. આમાં કર્મચારીના મૂળ પગાર 55% મોંઘવારી ભથ્થું મળે છે. દિવાળી પહેલાં કર્મચારીઓના માટે આ જાહેરાત થઈ શકે છે. આમાં કર્મચારીઓના 2%નો વધારો આપવામાં આવ્યો હતો. આ પછી કર્મચારીઓના પગારમાં પણ વધારો થયો હતો. જોકે આ કર્મચારીઓના અપેક્ષા મુજબ ન હતું. મિત્રો, સકારાત્મક સંકેત મળવા કર્મચારી માટે ફરી એક સારા સમાચાર આવી રહ્યા છે. પેન્શનો અને કર્મચારીઓ જુલાઈ 2025ની મોંઘવારી ભથ્થુની રાહ જોઈ રહ્યા છે. આ અંગે કર્મચારીઓના માટે સારા સમાચાર આવી રહ્યા છે. મોંઘવારીના યુગમાં કર્મચારીઓના ઘણી અપેક્ષા હોય છે કે આના પર કર્મચારીઓના મોંઘવારી ભથ્થા પર બોજ ઓછો થશે. મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારો થશે. જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થા ડીએ વધારો થવાનો સંકેતો છે. આના કારણે કર્મચારીઓના પેન્શનમાં વધારો થશે. અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકમાં આંકડા અત્યાર સુધી અડધા થઈ ગયા છે. આ વલણ મોંઘવારી ભથ્થામાં અપડેટમાં વધારો સૂચવી રહ્યા છે. જો કે સંપૂર્ણ આંકડા હજુ સુધી આવ્યા નથી મિત્રો, જેના કારણે પુષ્ટિ થયેલ જાહેરાત થઈ શકી નથી.
મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે? મોંઘવારી ભથ્થું કર્મચારીના મૂળ પગારના આધારે નક્કી કરવામાં આવે છે. સરકાર દર 6 મહિને મોંઘવારી ભથ્થું સુધારો કરે છે. એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ દર મહિને ડેટા પ્રકાશિત કરે છે. આ આંકડા આધારે ફુગાવો નક્કી થાય છે. હવે જાન્યુઆરીથી જૂન સુધીના આંકડા આવવાના છે. ત્યારબાદ જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થું લાગુ થશે અને જાન્યુઆરીથી જૂન સમીક્ષા પર જુલાઈ મોંઘવારી ભથ્થું લાગુ પડશે. મિત્રો, છેલ્લા ત્રણ મોંઘવારી ભથ્થામાં વધારો થયો. સરકાર દર 6 મહિને સુધારો લાગુ કરે છે. મોંઘવારી ભથ્થામાં છેલ્લા ત્રણ સુધારોમાં મોંઘવારી ભથ્થું 55% સુધી પહોંચી ગયું છે. જાન્યુઆરી ડીએમાં 2% વધારો કરવામાં આવ્યો હતો. અગાઉ તે 53% હતો. જુલાઈના ડીએ મોંઘવારી ભથ્થામાં કરવામાં આવ્યો હતો. તે પહેલાં આંકડા 50% હતો. તે જ સમયે જાન્યુઆરીમાં ડીએમાં 4%નો વધારો કરવામાં આવ્યો છે, જે પછી 60 છે પછી 46થી 50% પહોંચી ગયો હતો. માર્ચ 2024માં તેની જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, મોંઘવારી ભથ્થું કેટલું વધશે? મોંઘવારી ભથ્થામાં વધારા માટે ડેટા એપ્રિલ સુધી એસીપીઆઈ ડેટા આવી ગયો છે. આ પછી જ્યારે બાકી ડીએ પ્રાપ્ત થશે ત્યારે કર્મચારીના પગારમાં વધારો થશે. જુલાઈ 2025 સુધીમાં ડીએ 3થી 4% વધારો થઈ શકે છે. આ પછી કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 58 વધીને 59% થઈ જશે. મિત્રો, કર્મચારીના પગારમાં વધારો થશે. જો મોંઘવારી ભથ્થું વધે તો પેન્શન અને કર્મચારીઓના પગાર અને પેન્શન ચોક્કસપણે વધારો થશે. ઉદાહરણ તરીકે સમજીએ કે કર્મચારીના લઘુત્તમ પગાર 18,000 રૂપિયા છે. તે આના પર કર્મચારીમાં 58% ડીએ મોંઘવારી ભથ્થું તે મળશે, તેથી 540 રૂપિયા વધારો થશે. જો 59% ડીએ આપવામાં આવે તો 4% વધારો સાથે કર્મચારીના પગાર દર મહિને 720નો વધારો થશે. તે સમયે કર્મચારીના પગારમાં 8,640 રૂપિયાનો વધારો થઈ શકે છે. મિત્રો, તો આ હતી માહિતી.